કેન્દ્રીય ક્રીડા મંત્રી મનસુખ માંડવિયાએ રંગા રેડ્ડીમાં ફિટ ઇન્ડિયા સાયકલિંગ કાર્યક્રમમાં ભાગ લીધો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસરે કેન્દ્રીય ક્રીડા મંત્રી મનસુખ માંડવિયાએ આઠ માર્ચ બે હજાર પચીસના રોજ તેલંગાણાના રંગારેડ્ડી જિલ્લામાં ફિટ ઇન્ડિયા સાયકલિંગ કાર્યક્રમમાં ભાગ લીધો. આ કાર્યક્રમનું આયોજન કાન્હા શાંતિવનમ ખાતે કરવામાં આવ્યું, જ્યાં પૂર્વ ભારતીય બેડમિન્ટન ખેલાડી પુલેલા ગોપીચંદ અને અન્ય રાજ્યના ક્રીડા મંત્રીઓ પણ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે મંત્રી મનસુખ માંડવિયાએ સન્ડે ઓન સાયકલ અભિયાનને પ્રોત્સાહિત કરવા માટે સાયકલિંગનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવ્યું. તેમણે જણાવ્યું કે આ અભિયાન ફિટ ઇન્ડિયાના ભાગરૂપે એક વિશાળ અભિયાન બની ગયું છે, જે લોકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ કેળવવા અને સાયકલિંગને રોજિંદા જીવનમાં સામેલ કરવાની પ્રેરણા આપે છે. મંત્રીએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે અને હું દેશની તમામ મહિલાઓને અભિનંદન પાઠવું છું. આ પ્રસંગે તેમણે મહિલાઓના સશક્તિકરણ અને સ્વાસ્થ્ય પ્રત્યેની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો. ફિટ ઇન્ડિયા સાયકલિંગ કાર્યક્રમ અને સન્ડે ઓન સાયકલ અભિયાન જેવા પ્રયાસો દેશભરમાં સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહિત કરવા અને લોકોમાં શારીરિક પ્રવૃત્તિઓ પ્રત્યે જાગૃતિ લાવવા માટે મહત્વપૂર્ણ છે. આવા કાર્યક્રમો દ્વારા સરકાર લોકોમાં સ્વાસ્થ્ય પ્રત્યેની જાગૃતિ અને સક્રિય જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહિત કરે છે.